રાજ્યની પોલીસની વાત કરવામાં આવે તો રાજ્યની પોલીસ જ્યારે ગુનાહિત કોઈ પ્રવૃત્તિ કરે છે, ગુનાહિત કાર્ય કરે છે, દારૂ ઝડપાય છે, બ્લેક ફિલ્મ લઈને ફરે છે, ત્યારે તેમના ઉપર કાર્યવાહી કરવામાં ક્યાંક ને ક્યાંક બાદબાકી કરવામાં આવે છે. પરંતુ જો સામાન્ય માણસ કોઈ કાળા કલરની ગાડી લઈને ફરે છે, કોઈ અઘટિત ઘટના ઘટે છે, તેનો કોઈ ભોગ બને છે, ત્યારે પોલીસ તેના ઉપર કાર્યવાહી કરે છે. આવી જ ઘટના sabarkantha જિલ્લામાં થઈ છે, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત sabarkantha જિલ્લાની છે. sabarkantha જિલ્લાના Himatnagarમાં ગુરુવારના રોજ આર્મીનો એક જવાન પોતાની ફરજ ઉપરથી ઘેર આવ્યો હતો અને પોતાના અંગત કામથી જ્યારે રોડ ઉપર જઈ રહ્યો હતો પોતાની ગાડી લઈને, ત્યારે ચેકિંગ દરમિયાન પોલીસ તેની ગાડી રોકાવે છે અને કહે છે કે તારી કાળા કલરની જે કાચ છે તેના કાચ ઉતારવા પડશે, નહીં તો તારે દંડ ભરવો પડશે. આ તમામ બાબતને લઈને 18 મિનિટ 11 સેકન્ડનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જો કે વાયરલ વિડીયોમાં ઝપાઝપી થાય છે અને આખરે પોલીસ દ્વારા તેને હાથાપાઈ કરવામાં આવે છે અને આ જ આર્મી જવાનને તેનું જે રૂમ બનાવેલું હતું રૂમમાં પૂરી દેવામાં આવે છે અને હાલમાં તેના ઉપર પોલીસ ફરિયાદ થઈ છે. જોકે સવાલ એટલો છે કે રાજ્યની પોલીસ આવી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવાનું કામ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ આ પ્રકારનું કાર્ય કરે છે ત્યારે પોતાના અને પોતાના હોવાને કારણે તેમનો બચાવ કરે છે. જોકે આ તમામ બાબતને લઈને બનાસકાંઠા જિલ્લામાં પોલીસ જવાન જે અઘટિત જે કૃત્યને લઈને જે ફરિયાદ કરવામાં આવે છે, ફરિયાદને લઈને આજે આર્મી જવાનો બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. તેમની જોડે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, કયા પ્રકારની ઘટના બની હતી અને આ આર્મી જવાન કોણ હતો અને આજે તમે રજૂઆત કરવા પહોંચ્યા છો, શું કહેશો આ બાબતને લઈને?
સાહેબ, આ જે Himatnagarની અંદર મોતીપુરા સર્કલ ઉપર આર્મીના જવાન યશપાલસિંહ જે છુટ્ટી પર આવેલા હતા અને એમણે બ્લેક ફિલ્મ લગાવેલી હતી, એના લક્ષમાં પોલીસે ગાડી રોકી અને એના સાથે જે પોલીસ એને પોતાનું I card પણ બતાવ્યું છે આર્મીના જવાને, છતાં પણ એના સાથે ઝપાઝપી કરી અને ત્યાંના જે સ્થાનીય ત્યાં આગળ ડ્યુટી પર હતા પોલીસના અધિકારીઓ અને એના જવાનો સાથે, અને એને બહાર નીકાળીને જે માર મારવામાં આવ્યો છે એ બહુ અશોભનીય છે. આ સેનાના જવાનને પોલીસના કાયદો હાથમાં લેવાનો કોઈના હાથમાં નથી. કાયદાકીય કાર્ય કરવા માટે એ જવાન તૈયાર હતો, છતાં પણ એને પોલીસ માર વ્યક્તિ માર્યો છે એ અમને એમના પર ઘોર નિંદા કરીએ છીએ.
શું કહેશો, રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક પરિપત્ર અગાઉ એક વાયરલ કરવામાં આવ્યો હતો, પોસ્ટ કરવામાં આવી હતી અને આ પરિપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે તમામ આર્મી જે જવાનો છે તે દેશની રક્ષા કરે છે, એમનું માન અને સન્માન જળાવવું જોઈએ. શું કહેશો?
2022માં આપણા હર્ષ સંઘવી સાહેબ સારા એક ગૃહમંત્રી દ્વારા એક લેટર આપવામાં આવ્યો છે કે આર્મીના જવાનનું સન્માન, માન સન્માન સચવાય દરેક કાર્યાલયની અંદર, છતાં પણ આનું ઉલ્લંઘન આ લોકો કરી રહ્યા છે, એના પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
શું કહેશો, આ પ્રકારે દેશની જે સેવા કરતા આર્મી જવાનો છે રાત દિવસ ખડે પગે રહી લોકોને સુખ અને શાંતિ આપે છે અને આ પ્રકારે તેમના ઉપર કૃત્ય કરવામાં આવે છે?
આ જવાન સાથે જો અશોભનીય વર્તન કર્યું છે તો જે અમારી સરહદની સુરક્ષામાં લાગેલા જવાનો છું એમનું મનોબળ તૂટી રહ્યું છે અત્યારે કે આ શું કહી રહ્યું છે ગુજરાત સરકાર અને ગુજરાતની પ્રશાસન. ભલે તે ત્યાં જે આગળ જ્યાં કર્મચારી હતા એમનો અશોભનીય વર્તાવથી પૂરા સમગ્ર રાષ્ટ્ર અને સમગ્ર દેશની અંદર આ વિડીયો જોઈને લોકોને એવો ગુસ્સો આવે છે કે શું કહી રહ્યું છે આ ત્યાંનું પ્રશાસન. લાલ
શું કહેશો, જ્યારે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવાનો હોય છે ત્યારે કહે છે કે અમારી આર્મી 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 આ પ્રકારે વાતો કરતા હોય છે અને બીજી બાજુ સરેઆમ જાહેર માર્ગ ઉપર તેને નીલામી કરવામાં આવે છે.
આર્મીના નામે લોકો આપની સરકાર જે કહેવામાં આવે, અમારી સરકાર વિશે કહેવું નથી, અમે સરકારના સાથે છીએ, છતાં પણ ઓપરેશન સિંદૂર જેવા કાર્યમાં અમારા બીએસએફ આર્મીના જવાનો જ્યારે તનતોડ મહેનત કરીને જે એમનો ઓપરેશન સિંદૂરને સફળ બનાવ્યું છે, મોટી મોટી વાતો કરવાવાળા નેતાઓને પણ મારી વિનંતી છે કે આના સાથ જવાનના સાથ આપો અને આને યોગ્ય તપાસ કરાવો.
શું કહેશો, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને શું માંગ છે?
અમારી માંગ એ છે કે તે સ્થળ પર જે ઘટના બની છે ત્યાં આગળ યોગ્ય જાંચ થાય, જ્યારે ગુનો હોય અમારા સેના જવાનો હોય કે પછી પોલીસ કર્મચારીનો હોય, તેનો યોગ્ય નિષ્પક્ષ જાંચ થવી જોઈએ.
તો આ હતા બનાસકાંઠા જિલ્લાના નિવૃત્ત આર્મી જવાનો કહી રહ્યા છે કે જે આ કૃત્ય કરવામાં આવ્યું છે ખરેખર કૃત્ય ખરાબ નિશાની ઉપર છે, કારણ કે આજે દેશનો જવાન છે રાત દિવસ ખડે પગે રહી દેશની રક્ષા કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસ સરકારના ઈશારે આ પ્રકારે જે જવાનો છે જવાનો ઉપર આ પ્રકારે કૃત્ય કરી રહી છે. હવે જોવું રહ્યું કે આ બાબતને લઈને પોલીસ અને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી આ પોલીસ કર્મીઓ પર કેવી કાર્યવાહી કરે છે. Dinesh Thakor, Navjivan news, Banaskantha.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.